મારે તમારી કોઈ નથી વાત સાંભળવી. અમને નહોતી ખબર કે તમારા ઘરમાં મારી દીકરી આટલી દુઃખી થશે. પેલા ખબર હોત ને તો તમારા દીકરા સાથે લગ્ન જ ન કરાવત.
હું જાણું છું હિરલબેન, પણ હું શું કરું? હા, દેવાંગ મારી કોઈ વાત નથી સાંભળતો.
તમે એના માં છો કે કોણ છો? પોતાના દીકરાને તમે સમજાવી નથી શકતા?
તમારી વાત સાચી છે, પણ એ અમારી વાત માનતો નથી તો અમે શું કરીએ? એના પપ્પાએ તે એને સમજાવી સમજાવીને કંટાળી ગયા છે.
અમે તમારા બંને પર વિશ્વાસ કરીને મારી દીકરીના, ખબર નહીં, મારી દીકરીના લગ્ન તમારા ઘરમાં કર્યા. અમે આજુબાજુ કે કોઈને પૂછવા ન રહ્યા. અમને એમ હતું કે તમારા ને અમારા જૂના સંબંધો છે, એટલા માટે તમારા દીકરા વેરે અમારા દીકરીને લગ્ન કરીને અહીંયા મોકલી. પણ હર્ષાબેન, તમે પણ તમારા દીકરાને સમજાવી નથી શકતા માવતર થઈને?
હું જાણું છું વેવાણ, તમારી દીકરી અમારા ઘરને આમ શોભાની જેમ રાખે છે, અમારા ઘરનું અમારા પરિવારનું ખૂબ ધ્યાન રાખે. મારો દીકરો, મારે તમને શું કહેવું?
કંઈ નથી કહેવું હવે. હા, વારંવાર મારા દીકરા પાસે ફોન કરાવી કરાવીને તમારો દીકરો પૈસા મંગાવે છે, અને પણ કેવા બહાના? તમારા એટલે કે તમારા પતિનું ઓપરેશન કાં તો આ પ્લોટ લેવાના બહાને. શું આ યોગ્ય છે? તમે ગમે તેમ કરો, જેટલા પણ મારા દેવેન પાસે પૈસા લઈ ગયો છે ને તમારો દીકરો, એટલા રૂપિયા અમને પરત કરી આપજો.
હા વેવાણ, આ વાતથી હું પણ સહમત છું કે મારા દીકરાએ તમારા દીકરા પાસેથી રૂપિયા લીધા છે. આ વાત હું એના પપ્પાને કરીશ અને જલ્દીથી જલ્દી જેટલું બને એટલું તમને એ પૈસા પાછા આપવાની કોશિશ કરીશ.
અમને એમ હતું કે વેવાઈના ઘરમાં દવાખાનું આવ્યું છે મોટું, તો અમે મદદ કરીએ, પણ એવી ક્યાં ખબર હતી કે અમારા જમાઈ જુઠ્ઠું બોલીને પૈસા લઈ જાય છે. જો અમને પહેલાં ખબર હોત ને તો એક રૂપિયો પણ હું દેવેનને આપવા ન દેત. અને શું તમને એવું લાગે છે કે તમારી જાણ બહાર પૈસા લઈ જાય છે?
હા વેવાણ, અમને જાણ હોતી જ નથી. એ આવા નવા બાના કાઢીને તમારી પાસેથી રૂપિયા પડાવે છે અને એ તમે અમને ત્યારે જાણ કરો છો જ્યારે તમે એને પૈસા આપી દો છો. જ્યારે પૈસા આપો ત્યારે તો જાણ કરતા નથી.
કેમ અમને અમારા જમાઈ પર પહેલાં વિશ્વાસ ન હોય? તમે જ કહો, કોઈ પારકું હોય ને દવાખાનાનું કીધું હોય ને તો તરત અમે પૈસા આપી દઈએ. તો આ તો ઘરના હતા, તો શું પૂછપરછ કરવાની? અમને એમ જ હતું કે વેવાઈનું સાચું ઓપરેશન કરાવવાનું હશે અને પૈસા માંગતા હશે.
એક બાજુથી જમાઈ જમાઈ કરો છો અને બીજી બાજુ પૈસા આપ્યા પૈસા આપ્યા, પણ શું કામ આપ્યા? અમે તો નહોતું કીધું ને બેન.
માણસાઈની દ્રષ્ટિએ, માણસાઈની દ્રષ્ટિએ તમારી મદદ કરી, અને તમે લોકો તમે લોકો કદર વગરના થયા.
તમારી
મારી દીકરી આટ આટલી હેરાન થાય છે આ ઘરમાં, છતાં પણ તમે કે મારા ભાઈ એમાંથી એક પણ કોઈને કંઈ નથી કહી શકતા.
કઈ
સો વાતની એક વાત, તમારે મને ગમે તેમ કરીને પૈસા કરી આપવા પડશે.
જો, અમે તમારી પાય પાય ચૂકવી દેશું, પણ વાર લાગશે, કારણ કે
વાત કહેવી અને એને અમલમાં મૂકવી બંને અલગ હોય છે. જો તમારે પાસે પૈસાની વ્યવસ્થા હોત ને તો આવી રીતના તમારો દીકરો ટુકડે ટુકડે કરીને પૈસા ન માંગત. કેમ અમે પૈસે સદ્ધર છીએ એટલા માટે આવો ગેરફાયદો ઉઠાવવાનો?
તમારી બધી વાતો મારે સાંભળવી પડશે. એનું કારણ છે કે મારો દીકરો મારો દીકરો આજે અવળી લાઈને ચડી ગયો છે અને તમારી દીકરી અંકિતા, ખબર છે મારા ઘરમાં દુખી છે, પણ હું શું કરું? મારી વાત આ ઘરમાં કોઈ નથી માન્ય કરતું.
તમારું ઘરમાં ન ચાલતું હોય ને તો તમે માવતર કહેવાને લાયક જ નથી હોતા.
હા હા, નથી માવતર કહેવાને લાયક નથી. અમારે તો કૂવામાં પડીને મરી જવું જોઈએ. આવા પેટ દીકરા પાક્યા છે એના કરતા તો વાંઝિયા હારા. તમારી દીકરી દુખી થાય છે, હું તો એવું કહું, કરી નાખો છૂટો. મારા દીકરાને છૂટાછેડા આપીને તમારી અંકિતાને બીજે સારા ઘરે પરણાવી દો.
ના, અમે એમ તો આ દેવાંગ કુમારને છૂટાછેડા તો નહીં જ આપીએ, જ્યાં સુધી અમારો એક એક રૂપિયો ચૂકવાય નહીં ને ત્યાં સુધી. તમે વેવાઈને કહી દેજો કે જેમ બને ને એમ જલ્દી પૈસા ચૂકવી દે, નહીતર અમારે નહીં છૂટકે પોલીસ કેસ કરવો પડશે.
વેવાણ, આમાં પોલીસ કેસની ક્યાં વાત આવી? મેં તમને કીધું ને કે હું તમારો એક એક રૂપિયો ચૂકવી દઈશ. હું એને પપ્પાને વાત કરીશ, પણ આવું પગલું નહીં ભરતા.
મને વાયદો આપો, છેલ્લો વાયદો એ પણ. ત્યાર પછી વાયદો ફગ્યો ને તો હું સાચું પોલીસ કેસ કરીશ અને તમને બધાને જેલમાં નાખી દઈશ, સમજે? જણાવશો ક્યારે રૂપિયા આપશો?
હું કઈ રીતે જણાવું, કેવો વાયદો આપું જ્યારે
મને પંદર દિવસની અંદર અંદર પૈસા જોઈએ, બરાબર છે? જય શ્રી કૃષ્ણ.